જો ઉઠો ના.
હા, ઉઠે ગલતા હે હું ભાઈ, મુઈ ઈરોય ખાઈ ગઈ માંડવી. દીકરો દિહવારી મૂકે જોજો.
એનો એનો એનો
મરો મરો, આ તો હાથ હરગાવ નાખીએ.
આને આમ ગરમ કરવી પડે.
હમ
ગોળો નહીં વેસાતો જડે પાછો કંપની જીવો. હા, નાના નાના રખાય ભીહોટા એટલે વાંધો ન આવે.
સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. હું આવે ગઈ રહોડામાં સા કરવા. ખાઈ લીધું ને થોડું કામ કરી લીધું તો સારું ટાણું થઈ ગયું. એ મોધો નાખજે સાથે કો. ત્રણ ચાર વાગ્યાનો સાત પીવો જોઈએ ને, ત્રણ વાગ્યાનો તો વેલા ખાઈ લઈએ તો વેલો સા પીવો જોઈએ ને મોડા ખાઈએ તો મોડો સા પીએ. કારક વાડીએથી મોડા આવીએ તો એક વાગે કે તો મોડું થઈ જાય સારું. હાલો પીએ નાખીએ, હું બરોબર સા લઈને જા. હાલો, તમારે કોઈને સા પીવો હોય તો આ તો ઉઠીને બેહે ગયો છો. એણી થોડોક કોરો ખાઈ લીધો ને હું રે ગઈ. હાલો દાદ લુવા નાખ, સાવારી જ છે. જો ઉઠો ના.
હા, ઉઠે ગલતા હે હું, એ ઉઠે ગલતા હે હું.
ઓહો,
બ બા
એ લે લે રાડ્યું ને જતા નાખે. નીંદર કરી લીધી કામ?
નીંદર કરી લીધી ને દવા સાટે સાટે ને થાકે રહ્યો.
ઓહો,
તે પછી વટાણ સા આવે તો પીએ લઈએ, હબડકાવે લઈએ, કડક મીઠી.
હાલો હાલો. હા હા,
બરાબર.
હમ ત્યાર સા આવે જાય પછી પીએ જ લેવાનો હોય ને કઈ.
સાતા જોઈએ ને.
હમ તારે નીંદર તો થઈ ગઈ હે ને?
હમ
કમ દવા સાટે સાટે ને થાકે જાય ને.
દવા વહેમી લાગે.
સજુકી સાટી કઈ હાથી ને સાટી
હાથી સાટી.
સજુકી નહોતી.
સુઝુકી નો આલી તો હાથી જ સાટી પછી.
હા હા, જો એક એક ઉથલ મારી હે, એક ઉથલ મારી હતી ને સજુકી.
હમ પછી હાથી જ સાટવી પડે.
હા તો
સુઝુકી થોડી હાલે એ વરી અહીંયા એલામાં. હજી અમારે એલું બહુ.
હા.
ભાઈ, મુઈ ઈરોય ખાઈ ગઈ માંડવી.
હમ
તો
ઈર ઈર ઉતી નથી, જારિયા જારિયા કરી નાખી હતી માંડવી ન. આ થોડોક મેં આવ્યો હતો ને, સેલ મેં આવ્યો, એમાં વહી ગઈ હતી તણાઈને, તો એમાં કોક કોક રે ગઈ હોય ને કઈ.
પાછી તા કોરા ગઈ માની.
હા,
હજે પછી નેદનો ઘૂમરો મારવો, પછી મેં આવે જાય તો પાણી ન વારવું પડે ને, કે પછી પાણી વારવું પડીએ. વળે પાછો પાવડો લેવો જોઈએ.
આજે ઝાડમાં પીવરામાં પડી એટલે આ ઝાડમાં શું કાંઈ ખાદી હોય
હા, ઝાડવા હુકાઈ જાય જો, ઝાડવા ઝાડવા હુકાઈ ગયા.
પીવરાવું.
હા, નારિયેળિયું નો
હવે ને હલાડીઓ કરાય.
એવા મારા ફૂલ ઝાડ ટ્રેક્ટર આડા હે તી ઈ પણ હુકાઈ ગયા. નારિયેળિયું ના વેલો હુકાઈ ગયો. પછી આગળ નળી પાથરે ને પીવરાવે દીધું. આ ટ્રેક્ટર ને અંદર બાંધે દીધો અબરો કે મેં બહુ આવતો ને. આ કઈ વૈસી ને જ ઝાડવા વાવતા આમાં. આ ટ્રેક્ટર ને વાહન ને લેવામાં એટલી નડે આડા. આ ઓલી સાઈડ હે એટલી વેસમાં ડેલો ને પાછો આ સાઈડ એટલા ઝાડવા હે. સુમાહાન તો પાણી હોય, પછી ઉનાળામાં હુરી થાય તો પછી ઝાડવા સુકાઈ જાય. મારો ઈદ ભણીને ભાગ આવ્યો, એ ઈદ ભણીને આવતો રહ્યો ને એવા નળી જો ફિટિંગ કરેલી હે.
આ હે ને કાકડી કરે.
આ હલાડીએ કરે, કાકડી કરે. હા,
અલા પેલાના જમાનામાં નો ડોહા ઓલી બંગડી લાઈનું ઓગરા આવે ને પછી ફિટિંગ કરતા. તે આ પેલાનું વ્યૂ આવે કાકડી, આનું નામ કાકડી કહેવાય.
અચ્છા કઈ હમ આ નળી હે ને એટલી કટકો કાઢે ને વા ઓલે રાખી હતી ઉપર ભૂંગરે મેળી ઉપર કુંડા ભરવા હાટું.
કાકડી કીધી, કાકડી, બરાબર. હા, એટલે આ હે ને, એટલે આ નળી વચમાંથી તૂટે ગઈ, એ નીકળતું પાણી. તાણે હાંધો કર્યો, હાંધો કરવો મુકતામાં દિહવારી દીકરા દીકરો દિહવારી મૂકે જોજો. હરગા હરગા.
એણે નો શીખાડે એવડા છોકરાઓને. એ ભાઈ
હમ આનું નામ કહેવાય કાકડી, બરાબર.
ઈ હે મૂકા દીજે હરી ગાવું ના કાંઈ એનો એનો એનો
એ ભાગ્ય મોમ હરી ગઈ. આ હે ને આમ ગરમ કરવી પડે.
હમ તાપ બહુ થઈ ગયો કે નહીં?
બહુ થઈ ગયો
મોટરમાં પૂગે જાય ને મેરા.
મોટર માતા નહીં.
આ નળી સડાવવી પડે ને, નકર એની સડે નહીં.
ઓહ,
જો ગરમ હે ને,
ગરમ હરગી ગઈ, હરગી હરગી હરગી
ઓલું ભૂંગળું સડાવે ને પછી આ હાંધો મારી દે.
હરગી હરગી
ઝાડમાં બહુ હુકાઈ ગયા હમણાં, મેં એને આવ્યો ને
હરગી ગઈ હરગી.
ઓલી નળી હરી ગઈ ને પાસે.
જો આમ ગરમ કરે એટલે હાંધો મારવો પડે તો સડી જાય.
હમ નેવરા હે ને ઘેર હે તે ઝાડમાં પીવરાવ દઈએ.
એ નથી સડતી હો.
હાલો એ હાંધો કર લે.
એવા બીજી ગોર સડા એ હાંધો થઈ જાય.
કીક લેવની લુગડું ના ધખીએ.
ના ના,
જા અહીં કરીએ. હાંધો થઈ જાય તો નળી પૂગે જાય ને, કાખે ઝાડવામાં ન પૂગે છે ટોલી કોરા, એટલે આમાં તો પૂગે જાય. પછી ત્યાં ઝાડવા હોય ને ના ટૂંકી પડે નળી, એટલે હાંધો કરવો પડે. કાંઈ હાલો સડે જાય ને એટલે આગળ કરીએ. નળી ચાલુ કરી દીધી પાણીની. આ ઝાડવાન હુકાઈ ગયા હતા નારિયેળિયું અહીં પણ છે કારેલી. આ રાવણો હે ને હાવ હુકાઈ ગયા હતા અને હરે ગોતા કાપે નાખ્યો, રગું ઠોંગું ઊભ્યું એમાં જો પાછું દીરખા કોરે ગાય કાપે નાખતા, રગું ઠોંગું રાખ્યું આ રાવણો બાંધવા હાટું. એ ના નારિયેળીમાં જાય પાણી, લીલિયું સમ થઈ જાય આગળ. આ ફૂલ ઝાડવા હે, હમણાં આમાં ફૂલ નહોતા આવ્યા. ઓલે ખરે મેં દેખાડ્યા હતા વિડીયામાં, તાર રોગા ઝાડવા ઉતા, આમાં ફૂલ જ નહોતા આવ્યા, જ્યાં આમાં આવ્યા ફૂલ. આ ઓનલાઈન મગવ્યા હતા પણ થોડાક લાગ્યા ને થોડાક ન લાગ્યા. આમાં ગુલાબી ફૂલ આવે, જાંબલી આવે, અલગ અલગ હે. આમાં આવે મખમલના ફૂલ. આ તો બહુ થાય, જ્યાં બી પડે ને થયા જ રાખ. આ પીરા ફૂલ આવે આમાં, હજે નેતા આવ્યા. આ છે તો નાના નાના હે રોપડા. આ મરસી સોપી લોહી આમ તગારામાં મરસી વાવી હતી ને, મરસીને બી નાખી દીધા હતા તે આઠ દસ છોડવા ઉગ્યા હતા તે આજ સોંપે દીધા. આ જાસૂદનું છે, આ ડાળખી નાખી હતી જો લાગે ગઈ હમણાં સુમા હાથ.
ગુલાબ જેવું જાસૂદ થાય.
હા, એ ગુલાબ જીવન જાસૂદ થાય ને, હા ગુલાબ જ જવેલ્યો એવું. આ મરસીને છોડવાય સોંપે દીધા. આ થાવા હે તો થાહે, નહીં થયા તો ગયું ખેતર જાહે. આ પારી ઉપર નાખી દીધા એટલે મરસીને છોડવા હે. તગારામાં કીધું કે ના ઉતા, પછી આજ સોંપે દીધા. લીલા થઈ જાય હે ઝાડવા કઈ.
હમ
અડધામાં ફૂલાઈ નતા આવ્યા ને અડધા તો લાગ્યા ને તે આંખો રાખે છે.
બોલો,
ગોલરું ગોલર કા ગોટાર આંબા આમાં મલકનો છે.
કટોલાનો વેલો દેજો, કટોલાનો.
આ કટોલાનો વેલો હે, આ કટોલાનો વેલો જ રહ્યો.
હા હા
એમાં ઝીણા ઝીણા કટોલા આવ્યા, એવું થાય કે ન થાય, ફરિયામ ન થાય બહુ.
હમ મીઠો લીમડો કોઈને ખાવો હોય તો લઈ જજો, પુષ્કળ હે.
હા, મીઠો લીમડો લેવા. આ મીઠો લીમડો હે, બદામ હે પાહે ને મીઠો લીમડો એવડો. આંબા હે આમાં, સંતરી હે, ઝાડવાન મલક હે.
ડ્રેગન
ડ્રેગન હે કઈ કેદું ના વાવ્યા ડ્રેગન? ત્રણ વરસ હે કે ડ્રેગન વાવ્યા ત્રણ વરસ ત્યાં, પણ હજી આવતા નથી એમાં.
ત્રણ આવી આવી.
કેદું આવે કઈ
હા રહે છે ને. હા, શિયાળી એક ઝીણકી કરશે ને હજાર ઝાડવા આમાં હે, આમાં કામ થાય
ડ્રેગન આપણી પોરીથી લેવીએ ઈ પડ્યા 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 રહીએ એની ને આ વાવ્યાથી વાત જોઈએ તો કેટલા હે હાવ લાગત ઝાડવા હે, કેટલા થાય આમાં.
તો આમાં જીગા જ ને હલો હલ છે કોણ બધું જોવો ને, એને કંઈક નીકળવાની જીગા તો હોય જોઈએ ને ઝાડવામાં.
હમ ફૂલ ઝાડવાન તો આપણી વાવ્યા રાખીએ લેવે લેવે, પાછું ઉનાળામાં પાણી નાખવું પડે નકર રોગા ન થાય. એટલે સુમાહાન તો પાણી જડે. આંબો હે એક એવડ્યો ઉજેર્યો હતી, એમાં પાણી નાખ્યા રાખીએ હતી, એવડો થેગો મોટો ને હમણાં તો હુકાય. એક બે વાર તો કેરીયું ખાઈ લીધી કઈ.
હાથમાં હવે વાવવાનું હોય. જા આદુ હે, આદુ વાવી દીધું. ખાવું હે થાય હે કઈ.
થાય જ ને, વાવો તો લણો.
હમ એક તો વા બદામ હે, આ હે, પછી એક આ બદામ હે. આમાં ઝાડવા કેટલાક થાય, ઘાટા ઘાટા વાવ્યા જ રાખ્યા.
જો આ કુંડી સાફ કરવા જ ઉતરી જોઈ ને, પણ આમાં ઓલા બદામના પાન ને પડે પડે ને કારો ડવો થકો તો જવો લ્યો જાય છે.
ઓ ડબલું એક મેલ દે લાઈન.
આ હે ને કુંડી, તે પાણી સુમાહાનું જાણ એમાં ઢારિયામાં થાય પાંદડા પડે, પછી પાંદડા પડે એટલે કારું કારું પાણી થઈ ગયું હાવ મહ જેવું.
એ ભાઈ લાય તો
મેં કહું ઉતર કુંડીમાં ને પછી ધોવા માંડી, ધોવે.
હાલે કે ધોય.
જો કેમ બાકી સાફ સાફ સુફ કેમ બાકી હાલે એને પણ હવે કઈ કામ ચોખ્ખી થઈ જાય. જો હવે જરાય જટ ચોખ્ખી કરી નાખ્યો કઈ.
આ લુગડાને ધોઈએ ના પછી ધોવી પડે થોડેક દિન થોડેક દિન કુંડી ધોવી પડે. લુગડા ધોઈએ એટલે આ ધારિયામાંથી આવે બદામના પાંદડા, એ હળાઈ જાય એટલે પછી પાણી થઈ જાય અંધારું.
હમ તું લપેટવાની જાય, ધ્યાન રાખજે, નકર પછી ઓલો કીવો ગોળો નહીં વેસાતો જડે પાછો કંપની જીવો.
લાય ભાઈ
હા, ગોળો ભાંગે પડે બાપ, લેપટેન પડીએ તો એ વાંધો નીકળે.
એમને તમારે
એ લે, એ ડ્રેસમાં પડ્યો આણા
વાંધો નહીં તો હેતી નહીં.
નાખવું હે.
ના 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 ના, બસ ગોળો ભાંગ છે તો કામ કર્યું.
હા, નળી ચાલુ હે ને, એ નળી ચાલુ હે ને, તો મેં કહું પાછો કુંડી ધોવાઈ જાય તો ભરાઈ જાય, સમજણ?
ખારામણા દેતા
આજ આજનું હવે જીવું ન તેવું કામ. અરે પરવાર ને દવા બેહે ગઈ બરાબર.
અટાણ મહિને ભીંસ દોવાનું ટાણું છે.
હા, તે અટાણામાં એટલે કેટલા આજે સો સાડા સો થઈ
સાડા છ
તો
દોવે
મરે ગઈ. આ તો મારે મને તો બધી ગધનિયું.
માખિયું ખાઈ જાય હાણે અને હે ને માખિયું કોળે એટલે એ તો હજુ હખણી ન રહીએ, પછી ધવાડી કરવી પડે માખી.
હમ તે ધવાડી આજ કરવી ન કદા નેતાણી ખાવા દેતી.
કાલે કરી હતી.
આ તો મને મારે <laughs> મરે ગા તો
હમ
મરે ગાય આજા આ મણી મારે ગધની.
બે જ છે, એક આ દોવા દે ઓલું હે ખડેલું, બે ભીહું હે.
હા,
આનો પાડો હતો ઈ દે દીધો.
દે દીધો.
હા, જ્યાં જીવ કઈ ભીહું ને તો બે જ છે. હસાવી હલબી બે ભીહું કઈ
હમ
વાડી કામ હોય, ઘેર કામ હોય, પછી ઢોરનું બધું તો ન પુગાય એટલે બે જ ભીહું રાખી.
હા, ઘરમાં હાલે એટલે બહેણું કીપાહિયાને ઉપાડે એટલે
હા
બરાબર
હા,
એવું. હા,
ઘરમાં હાલે એટલે હાલે આપણે.
હા, નાના નાના રખાય ભીહોટા એટલે વાંધો ન આવે, નકર હાથી જેવડ્યા હોય તો એને ધરવા વહીમાં લાગે.
તો વાડીએ દેખતા પાછું ખડ હારવું પડે.
હમ
ઉકલ કુસો જ ન નાખ્યા રખાય, હું લીલું ખડાઈ લેવું પડે. નાથી મોટલા મોટરસાયકલમાં ઢહણવા વહેમાં લાગે.
તો
આ બે ભીં હોય તો એક મોટલો ભરાવીએ એટલે એક દી નીકળે જાય.
હમ જો આજ પડ્યું, જો કાલે લેવી હોય તાજે તાજું.
એવું હે. હા, એ દોવે નાખી, હાલો નાખે દો ખડ.
હા હા.